હેલો ફ્રેન્ડ્સ, તમારા સૌનું અમારી ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છીએ દાળ અને પાલકનું શાક. તેના માટે આપણે પાલક ધોઈ સમારીને ધોઈ લીધો છે અને મગની મોગર દાળ આવે તે આપણે અડધો કલાક માટે ગરમ પાણીમાં પલાળી દીધી હતી. બીજું આપણે સમારેલી ડુંગળી, ટામેટું, લસણની પેસ્ટ, લીલા મરચાં, મીઠો લીમડો અને બેઝિક મસાલા લઈશું. તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે કઢાઈ પેનમાં તેલ મૂકીશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તેમાં જીરું નાખીશું, હિંગ નાખી દઈશું, લીમડાના પાન નાખીશું. ત્યાર પછી સમારેલી ડુંગળી નાખીશું, લીલા મરચાં સમારેલા નાખીશું, મિક્સ કરી લઈશું. ડુંગળી આપણી થઈ ગઈ છે ગુલાબી રંગની. હવે એમાં લસણની પેસ્ટ નાખીશું. હવે આપણે ઢાંકીને ચડવા દઈશું. લસણ ડુંગળી આપણું ચડી ગયું છે, તેમાં ટામેટાં એડ કરીશું. ટામેટાં પણ આપણે બરાબર ચડવી દઈએ. તો ટામેટાં આપણા થોડા કૂક થઈ ગયા છે. હવે તેમાં આપણે મસાલો કરી લઈશું. લાલ મરચું પાવડર નાખીશું, હળદર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, મીઠું નાખીશું, બરાબર મિક્સ કરી લઈશું. તેલ આપણું છૂટું પડી ગયું છે, તેમાં હવે પાલક નાખીશું. પાલકને મિક્સ કરી લઈશું. પાલકમાં પાણીનો ભાગ આવે છે તે આપણે બળી દીધું છે અને તેલ છૂટું પડી ગયું છે. હવે તેમાં આપણે દાળ નાખી દઈશું. તેમાં આપણે થોડું પાણી એડ કરીશું.
તો ઢાંકીને આપણે થોડીવાર કૂક કરી લઈશું. આ દાળ પાલક આપણું એકદમ ચડીને તૈયાર છે, તેને સર્વ કરી લઈએ. તો આ આપણું શાક સર્વ થઈ ગયું છે. તો તમને અમારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.